બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના ચીભડા ડાઉવા જૂથ ગ્રામ પંચાયતમાં ચૂંટાયેલા સરપંચે ગ્રામજનોનો માન્યો આભાર. દિયોદર તાલુકાના ચીભડા ગ્રામ પંચાયતની રસાકસી ભરી ચૂંટણીમાં વિજેતા સરપંચ ઉમેદવાર ગોબરભાઈ માધાભાઈ પરમાર 71 વર્ષના વડીલ અને દિયોદર તાલુકાની ગ્રામ પંચાયતની ચૂંટણીમાં 1030ની જંગી લીડ મેળવનાર, જેઓ ગામના નાના બાળકથી લઈ 100 વર્ષના વૃદ્ધ સાથે રહી ચીભડા ગામના લોકની ચાહના મેળવી છે. તમામ મતદાતાઓએ આ વડીલ પર વિશ્વાસ મૂકી ગામની શોભા વધારવાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ વડીલ સરપંચ દ્વારા તમામ સમાજોનો અને ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. આ વડીલ સરપંચે ગ્રામ પંચાયતનો સર્વાંગી વિકાસ થાય અને સરકારશ્રીની યોજનાઓનો નાનાથી નાના માણસને લાભ મળી શકે તે માટે કટિબદ્ધ રહેવા જણાવ્યું હતું. Bureau report Satish Chauhan, Janvedna news Gujarati.
ગામ પંચાયત જીભડા, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા. પરમાર ગોબરભાઈ માધાભાઈ. 18 વર્ણ ગામજનોએ, ગામ જનતાએ મને ખૂબ ખૂબ વોટ આપ્યા છે અને મને જીતાડી અને ઉમેદવારી આપી છે. ગામના સર્વ લોકોને ઘરોઘર જઈ અને મારાથી બનતી કોશિશ જે મારી સેવા છે એ આલીશ અને ગરીબના ઘર સુધી જઈને હું સેવા આલીશ. ગામની અંદર પાણીની કોઈ તકલીફ છે, પાઇપની તકલીફ છે, રોડની, ગમે તે કોઈ બી પંચાયતનું કામ આવશે એમાં ગમે એના ગરીબના ઘર સુધી જઈને હું એમનું કામ કરવા તૈયાર છું.
બા, તમારી ઉંમર કેટલી થઈ?
71 વર્ષ.